જંબુસર શહેરને દબાણ મુક્ત બનાવવા માટે નગરપાલિકા તંત્ર એક્શન મોડમાં આવ્યું. લાંબા સમયથી પડતર પ્રશ્નો અને ટ્રાફિકની સમસ્યાને જોતા નગરપાલિકા દ્વારા ડેપો વિસ્તારથી દબાણ દૂર કરવાની કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ડેપો વિસ્તારથી ઓપરેશન શરૂ કરાયું. સરકારી જમીન પર થયેલા તમામ દબાણો તોડી પાડવામાં આવશે. ચીફ ઓફિસરના જણાવ્યા મુજબ શહેરના દરેક વિસ્તારમાં તબક્કાવાર કાર્યવાહી થશે. નગરપાલિકાની આ આક્રમક કામગીરીને પગલે દબાણકર્તાઓમાં ફફડાટ વ્યાપી ગયો છે. ચીફ ઓફિસરે સ્પષ્ટ કર્યું છે કે વિકાસના કામોને લોકહિતમાં દબાણો દૂર કરવા અનિવાર્ય છે. જંબુસર પાલિકાની લાલ આંખ, ડેપો વિસ્તારમાં દબાણોનો સફાયો શરૂ. સરકારી જમીન પર બાંધકામ કરનારા સાવધાન, જંબુસરમાં દબાણ હટાવો ઝુંબેશ તેજ. ચીફ ઓફિસરનું એલાન, જંબુસરના દરેક ખૂણેથી દબાણ દૂર કરાશે.
આજ રોજ જંબુસર પશુ દવાખાના વિસ્તારમાં દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. વચમાં અમે અગાઉ દિવાળી પહેલાં આવેલા આ વિસ્તારમાં, તે વખતે તમે જ લોકોએ અને મીડિયા અને બધા ગામ આગેવાનોએ અમને બાહેંધરી આપેલી કે અમે એમ કે સ્વેચ્છાએ દબાણ હટાવી લઈશું, પરંતુ એ દિવાળીને ગયા ખાસો સમય થયો અને દિવાળીના તહેવારના હિસાબે અમે દબાણ દૂર કરવા માટેની કોઈ આપેલી, પણ આજથી હવે અમે જંબુસર નગર વિસ્તારમાં જે સરકારી જમીન પર જે દબાણો છે એ દૂર કરવા માટેની કાર્યવાહી શરૂ કરીએ છીએ.
જંબુસર નગરના કયા કયા વિસ્તારોમાં દબાણ દૂર કરવાના છે?
જંબુસરમાં જે મેઇન રોડ પરના જે છે લોકોને ટ્રાફિકની સમસ્યા છે એ વિસ્તારો પહેલાં અમે કવર કરવાના છે.
જંબુસર નગરમાં સાહેબ, જાહેર માર્ગો પર જે પાર્કિંગ કરીને જતા રહે છે એમના માટે કોઈ વહીવટદારને આપને જાણ કરેલી હોય છે?
ટ્રાફિકની સમસ્યા જે છે અને અત્યારે જંબુસરમાં જે રસ્તાઓના કામો ચાલી રહ્યા એના લીધે ટ્રાફિકનો બહુ મોટો પ્રોબ્લેમ ઊભો થયો છે. એના માટે આપણે પહેલાં પહેલાં તો શું છે, રોડની આજુબાજુના દબાણો લઈશું, પછી બીજા અમે સરકારી જમીન ઉપર જે ગેરકાયદે દબાણો થયેલા છે એ વસ્તુ અમે લેવાના છે.